ગુજરાતી સિનેમાનો ક્લાસ સર આજકાલ કંઈક અલગ જ લેવલ પર ચાલે છે અને આ વાત હું એમ જ નથી કહી રહ્યો. આજે રિલીઝ થયેલી ભવ્ય ગાંધી અને આરોહીની અજબ રાતની ગજબ વાત જોયા પછી કહું છું. ખરેખર સાહેબ, સ્ટોરી જોઈ લો, ડાયરેક્શન જોઈ લો, મ્યુઝિક જોઈ લો, ત્યાર પછી ડાયલોગ્સ જોઈ લો, ઇમોશન્સ જોઈ લો ને આખી સ્ટોરીને વણીને પ્યોર પેકેજ કઈ રીતે પબ્લિક સુધી પીરસવામાં આવે છે તે આ મૂવી સાબિત કરે છે. એક્ટિંગની વાત કરીએ ને તો આપણે ભવ્ય ગાંધીને અને આરોહીને ઘણા સમયથી જોતા આવીએ છીએ. ઇવન ભવ્ય ગાંધી સરનું તો એવું છે કે આપણે નાનપણથી એને જોતા આવીએ છીએ ને આપણી સાથે સાથે એ મોટા થયા છે. સો જ્યારે આવી રીતનો કોઈ એક્ટર તમને મોટા પડદે દેખાય યા તો એવા સિનેમામાં દેખાય જે તમારી માતૃભાષામાં હોય, ત્યારે એની સાથે અલગ અટેચમેન્ટ થઈ જાય ને આવું જ કંઈક આ મૂવીમાં થયું છે. જ્યારે તે તારક મહેતામાં હતા ને આમાં છે, જે વર્સેટાલિટી છે, જે ઇમ્પ્રુવમેન્ટ છે એ તમને ચોખ્ખું નજરે જોવા મળે છે. આરોહી મેમનું પણ એવું જ છે કે એમણે આ મૂવીમાં કંઈક એવું હટકે આપ્યું છે જે આપણને આપણી સીટ પર બાંધી રાખે ને હસવા પર મજબૂર કરી દે. કોમેડી, ઇમોશન તેમજ લવ ને કઈ રીતનું બધો જ ખીચડો હોય ને મૂવીમાં, તે બધો જ ખીચડો આવો છે. મને અમુક ટાઈમે એવું લાગતું હતું કે હું કોઈ પ્રિયદર્શનની મૂવી જોઈ રહ્યો છું ને આ બધો જ ક્રેડિટ મૂવીના રાઇટર પ્રેમ ગઢવી, અદિતિ વર્મા અને નિકિતા શાહને જાય છે. ત્યાર પછી આ વાર્તાને ડાયરેક્શનમાં ઉતારવા માટે પ્રેમ ગઢવી સર અને કિલ્લોલ પરમારભાઈની જે મહેનત દેખાય છે તે અલગ લેવલની છે, કારણ કે એક કનેક્શન બેસાડવું પડે વાર્તા સાથે, ડાયરેક્શનનું એક કનેક્શન બેસાડવું પડે, કેમ કે ઘણીવાર વાર્તા ચોપડા પર બહુ જ સારી લાગતી હોય, બટ એ જ્યારે પડદે આવે છે ને ત્યારે માર ખાઈ જાય છે. ઘણી તમે બોલિવૂડની મોટી મોટી મૂવીઝ જોતા હશો જે સખત ફેલ થાય છે, કારણ કે એક્ટરને એ વસ્તુ જ્યારે બતાવવામાં આવે લખેલી ત્યારે બહુ જ સારી લાગે, પણ પડદા પર જો ઉતારવામાં ફેલ થઈ ગયા તો પતી ગયા. બટ અહીંયા હું ડાયરેક્શનમાં પ્રેમ ગઢવી સર અને કિલ્લોલ પરમાર સરને ખરેખર ફાઇવમાંથી ફાઇવ સ્ટાર આપીશ કે જોરદાર ડાયરેક્શન સાથે ત્રણે ત્રણ વર્ગ, બાળકોને બી આકર્ષી રાખે, યુવાનોને પણ આકર્ષી રાખે ને વૃદ્ધોને પણ આકર્ષી રાખે. જે ભવ્ય ગાંધી સર છે, આરોહી મેમ છે, દીપ વૈદ્ય છે, આવા પોટેન્શિયલ કલાકારો, આવા જે ટેલેન્ટેડ કલાકારો છે તેમનું ટેલેન્ટ બહાર કાઢવાનું કામ એક ડાયરેક્ટરનું હોય છે ને પ્રેમ ગઢવી અને કિલ્લોલ પરમાર સરે તે બહુ જ સારી રીતે કરી બતાવ્યું છે. મ્યુઝિકની વાત કરીએ તો તો ઓહો હો, મ્યુઝિકની તો ભાઈ સાહેબ બેકગ્રાઉન્ડ સ્કોર તમે જોઈ લો, તમે એક એક સોંગ જોઈ લો, એટલા જબરજસ્ત રીતે બનાવેલા છે કે શું વાત કરું. અને ખરેખર તમને મ્યુઝિક ડાયરેક્ટરનું નામ સાંભળીને નવાઈ નહીં લાગે કે આવું મ્યુઝિક આ માણસ ના બનાવી શકે.
Kushal Choksi, yes, જેમણે પોતાના કરિયરની શરૂઆત જ આમિર ખાનના સિક્રેટ સુપરસ્ટાર મૂવીથી કરી છે, જે one of the biggest hit of India છે. હા, અહીંયા નથી ચાલી, બટ બહાર આ કોન્સેપ્ટને બહુ જ સારી રીતે સ્વીકારવામાં આવ્યો છે. તો એમણે મ્યુઝિક આપેલું છે. એમ જ હમણાં જ લેટેસ્ટ ગીત એક આવ્યું તો હમ્મો હમ્મો વિછુડો, જે કિંજલ દવે મેમે ગાયો હતો. તો આ વસ્તુ આખું એક પેકેજ તૈયાર કરે છે. Direction, writing, dialogues, comedy, emotion, acting, music, આ બધું જોઈને અંદરથી બહુ જ ખુશી થાય કે ગુજરાતી મૂવીઝ આ ટાઈપની, આ લેવલની બની રહી છે, જોવાની મજા આવે એવી. તો ખરેખર મિત્રો, બહુ જ મસ્ત મૂવી હતી અજબ રાતની ગજબ વાત. તમારા નજદીકી થિયેટરમાં આવી ગઈ છે ને ખૂબ જ ચાલવાની છે, આઈ એમ ડેમ શ્યોર. જલ્દીથી જોવા જાઓ, આજે જ ટિકિટ લો, ફેમિલી સાથે જાઓ. અન્ટિલ દેન, નેક્સ્ટ એપિસોડમાં મળશું. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.